નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા એક ખાનગી હોસ્પિટલનો એક કિસ્સો સામે આવ્યો છે અને જે યુવતી જે મરણ જનાર છે તેઓના જે પરિજનો છે તે અકોટા પોલીસ મથક ખાતે પહોંચ્યા છે. આપણે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તેઓનો આક્ષેપ છે કે હોસ્પિટલની નિષ્કાળજીના કારણે તે મહિલાનું મોત નીપજ્યું છે. આપણી સાથે જે મરણ જનાર શાહીન એજાઝ મલિક છે તેઓના બહેન શહેનાઝ બહેન છે, તેઓ સાથે વાત કરીશું. બેન, આજે અકોટા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છો, શું બનાવ બન્યો, સમગ્ર મામલો શું છે?
એને સવારે આજે આઠ વાગે ઉરવ હોસ્પિટલ લઈ ગયેલા. એનું નામ છે શાહીન એઝાઝ મલેક અને શાહીનના પપ્પાનું નામ છે શાહીન અબ્દુલભાઈ મલેક. એને આઠ વર્ષથી લગ્ન થયા છે, એને વિસ્તાર નહોતો એટલે આજે એને ઉરવ હોસ્પિટલમાં બોલાવેલી કે એનું કોથળીનું ઓપરેશન કરવામાં આવશે, લેપ્રોસ્કોપી. એમાં કંઈ ચાર એમએમનો કે પાંચ એમએમનો મસો છે, એ મસાને કાઢવાથી એને બાળક થશે એવી આસ આપીને ઉરવ હોસ્પિટલમાં એને ઓપરેશન કરવા માટે બોલાવેલી. એને જ્યારે એનેસ્થેસિયા આપવામાં આવ્યું ત્યારે એ આખી બ્લુ રંગની થઈ ગઈ, ભૂરા રંગની થઈ ગઈ. ભૂરા રંગની થતાં તરત જ એના હસબન્ડને કહેવામાં આવ્યું કે તમારી વાઈફનું હાર્ટ ચાલતું નથી. એટલે તરત જ એ લોકોએ અમને જાણ કરાયા વગર બરોડા હાર્ટમાં ફોન કરીને બરોડા હાર્ટમાંથી ડાયરેક્ટ એમ્બ્યુલન્સ બોલાવી અને અમારી સિસ્ટર જે શાહીન એઝાઝ મલેક છે એને એમ્બ્યુલન્સમાં ખસેડવા આવી માં આવી અને એની સાથે એમ્બ્યુલન્સમાં એના હસબન્ડને કે એના પરિવારજનોને કોઈને પણ બેસવા દીધા નહીં. અને આ એમ્બ્યુલન્સવાળાઓએ એ બરોડા હાર્ટમાંથી મંગાવેલી હતી, એ લોકોએ જ, ઉરવ હોસ્પિટલવાળાઓએ જ મંગાવી હતી.
કોણે? કઈ એમ્બ્યુલન્સ હતી, કોણે મંગાવેલી? તો ત્યાંથી જ્યારે બરોડા હાર્ટમાં લઈ ગયા ત્યારે કોઈ પરિજન હતું અંદર, કોઈ પરિવારજનને બેસવા?
ના, કોઈ પણ નહોતું, કોઈ પણ નહોતું, કોઈને પણ જવા નથી દીધા એમ્બ્યુલન્સમાં.
એના ઓવરડોઝ આપવાથી જ એનું મૃત્યુ થયું.
હા,
હા, એને એનેસ્થેસિયા જે આપ્યું ને એ ઓવરડોઝ આપવાથી જ એનું મૃત્યુ થયું છે. તો જ એ ભૂરા રંગની થાય, અધરવાઇઝ જો ઓવરડોઝ ના હોય તો એનું રંગ કલર બદલાય જ નહીં. એટલે એની જે મૃત્યુ થઈ છે તે ઓવરડોઝના લીધે જ થઈ છે. અને ઉરવ હોસ્પિટલમાં જ એની મૃત્યુ થઈ ગઈ હોવા છતાં પણ એ લોકોએ બરોડા હાર્ટમાં બોલાવીને કે હાર્ટ બંધ થઈ ગયું છે એવું કહીને બરોડા હાર્ટમાં ખસેડવામાં આવ્યા. અને બરોડા હાર્ટમાં ડૉક્ટરે અમને થોડી વારમાં જ જણાવી દીધું કે બેન, અમે બહુ કોશિશ કરી, ત્યાં પણ કોશિશ કરી હતી, એમનું હાર્ટ બિલકુલ પણ પમ્પિંગ કરતું નથી. એટલે મેં કીધું તમે બચાવવાની કોશિશ કરો, તો કે સોરી, એ માણસ હવે રહ્યા જ નથી, એવું કહી દેવામાં આવ્યું છે.
એટલે તમને આ બરોડા હાર્ટમાંથી કીધું આવું?
હા, બરોડા હાર્ટમાં ડૉક્ટરે અમને આવું કહી દીધું.
અચ્છા, એટલે ક્યારથી એમની ટ્રીટમેન્ટ ચાલતી હતી? આમ એમની ટ્રીટમેન્ટ ક્યારથી ચાલતી હતી?
સોરી,
તમે ફાઇલ કઢાઈ હશે ને એમની?
એમની ટ્રીટમેન્ટ તો પહેલાં પણ ઉરવમાં ચાલતી હતી, પછી એમને ફાઇલ બંધ કરી દીધી હતી અને પછી એ મહેશ પંડ્યા કે કોઈ ડૉક્ટર છે ત્યાં સંગમની આજુબાજુ જતા હતા, એમને લખી આપ્યું કે તમે ઉરવ હોસ્પિટલમાં જાઓ, ત્યાં આગળ આ લેપ્રોસ્કોપી કરાવો તો તમને એના પછી વિસ્તાર થશે, એટલે બાળક થશે, એવું કહેવામાં આવ્યું. આજે આઠ વાગે એમને હોસ્પિટલ લઈ ગયા ઓપરેશન કરવા માટે.
તમને, તમે પણ એમના બેન છો, તમને જાણ કઈ રીતે થઈ કે તમારા બેન સાથે આવો બનાવ બન્યો છે?
મેં ફોન કર્યો હતો.
આ બેને ફોન કર્યો મને, સેનાજ બેને ફોન કર્યો કે એવું થયું છે, સાઈનને ભૂરા રંગની થઈ ગઈ છે, કંઈ થઈ ગયું છે.
અચ્છા,
અને થોડીક જ વારમાં પાછો ફોન આવ્યો કે એક્સપાયર થઈ ગઈ.
હમણાં ક્યાં આવ્યા છો?
પોલીસ ચોકી, અકોટા પોલીસ સ્ટેશન.
અહીં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવો.
શું શું કહેશો આપ, શું કહેશો આ જે પ્રકારે બનાવ બન્યો છે?
આ મારી ભાણજી જે નામ સાઈન છે તેને ઓરવ હોસ્પિટલમાં આજે એનું કોઠરીનું ઓપરેશન હતું. એટલે કોઠરીનું ઓપરેશન હતું. કોઠરીના ઓપરેશન દરમિયાન એમને ત્યાં આગળ બોલાવવામાં આવ્યા અને જે ઓપરેશન પહેલાં જે બેહોશ થવાનું જે સીસી શૃંગારે છે એ સીસીનો ઓવરડોઝ થવાથી એ ભાનમાં જ ના આવી અને ત્યાં ને ત્યાં એનું રંગ પણ બદલાઈ ગયું. એટલે ડૉક્ટરો દોડતા થઈ ગયા અંદર. પછી એમને લાગ્યું કે આ બેનનું હાર્ટ ઉપડતું નથી, એટલે એમને ને એમને જ આ ઓવર હોસ્પિટલવાળાએ જ બરોડા હાર્ટને એમ્બ્યુલન્સને ફોન કરીને એમને બોલાવીને એમને શિફ્ટ કર્યા છે બરોડા હાર્ટમાં, બરાબર. એટલે આ મૃત્યુ તો ઓવર હોસ્પિટલમાં ત્યાં જ ઓવરમાં જ થઈ ગયું છે. ઓવર હોસ્પિટલની અંદર જે ઓવરડોઝ આપ્યો એને જે સીસી શૃંગારવાનું મૃત્યુ તો ત્યાં જ પામેલી છે આ છોકરી. સવારે એની જાતે ચાલતા એને કમ્પ્લીટ થઈને જ હોસ્પિટલમાં ગઈ છે. એને કોઈ એમ્બ્યુલન્સથી ઘેર નથી મોકલી, કશું નહીં, ચાલતા જ ગઈ છે અને ચાલતા ત્યાં એ દાખલ થઈ અને દાખલ થયા પછી એને જે ઓપરેશન પહેલાં ઓવરડોઝ જે આપે સીસી સૂંઘવાનું જે કરાયું એની અંદર આનું મૃત્યુ પામેલું છે.
તમને જાણ કઈ?
આ આ ભૂલ ઉરવ હોસ્પિટલના ડૉક્ટરોની જ છે. આ ઉરવ હોસ્પિટલના ડૉક્ટરોની નિષ્કાળજીના લીધે જ આ છોકરીનું મૃત્યુ થયું છે.
તો તમે તમે એવું કહો છો ઉરો હોસ્પિટલના ડૉક્ટરોની નિષ્કાળજી થયું છે, તો અગર ઉરો હોસ્પિટલમાં તેમનું ડેથ થયું હોય તો પછી એ બરોડા હાર્ટમાં કઈ રીતે એમને એમ્બ્યુલન્સમાં લઈ જવામાં?
અને હું
કઈ શંકા શંકા લાગે છે?
બરોડા હોસ્પિટલની અંદર આ લોકોએ જ ફોન કરીને કોઈ સગા સંબંધીઓને જાણ નથી કરી, એવી રીતે ડાયરેક્ટ આ લોકોએ ફોન કરીને એમ્બ્યુલન્સ બોલાવી લીધી અને એના મિસ્ટરને બી નહીં બેસવા દીધા કે મારી બીજી ભાણજીઓ છે બે, એમને બી નથી બેસવા દીધા કે કોઈ સગા સંબંધીઓને અંદર બેસવા દીધા નથી અને બારોબાર એમને બરોડા હાથમાં મોકલી આપ્યા છે. એટલે આ ડૉક્ટરોએ જ અંદર ખાની કંઈક વાતાવરણ એવું કરી લીધું છે કે જે એમની અંદર એમના હાથમાં આવું થાય નહીં. એટલે ઉરવ હોસ્પિટલની જ આ નિષ્કાળજી છે અને જે કંઈક બફાયું છે ઉરવ હોસ્પિટલથી જ બફાયું છે. અને આ મૃત્યુ ઉરવ હોસ્પિટલના અંદર જે સીસી સૂંઘવારી એનાથી જ આ મૃત્યુ પામેલું છે.
પોલીસ શું કેવું છે?
આ પોલીસે ફરિયાદ લીધી છે, પોલીસ તપાસ કરે છે. હવે બાકી અમે પીએમમાં જવાના છે, એ જે બી કંઈ છે હવે પોલીસ તપાસ કરીને આગળ કાર્યવાહી થશે.
એનેસ્થેસિયાનો ઉલ્લેખ કર્યો છે કે તમે આયા ત્યાર પછી કર્યો?
હા, કરાયો છે, કરાયો છે. જે સીસી, હા, જે કરાયો છે, પોલીસે સીસીનું બી ઉલ્લેખ કર્યું છે અને જે કંઈક બનાવ બન્યો છે એ ઉલ્લેખ પોલીસે કરેલી જ છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે ઉરવ હોસ્પિટલની અંદર જે અમારી છોકરીની ઉંમર નથી, હજુ હજુ તો જવાન જ છોકરી છે, એની ઉંમર બહુ ઓછી છે. હવે આ જવાન છોકરી અમારી તો એને દુનિયામાં કશું જોયું જ નહીં અને આ લોકોએ આ રીતે એને એમની ભૂલના કારણે આ છોકરી મરી ગઈ છે અમારી.
જે પરિજનો જે છે તેઓનું કહેવું છે કે જે ઉરવ હોસ્પિટલ જે છે તે ઉરવ હોસ્પિટલ દ્વારા જે એનેસ્થેસિયા, જ્યારે ઓપરેશન કોઈને કરવામાં આવતું હોય ત્યારે તેને બેહોશ કરવામાં આવતા હોય છે, ત્યારે તેનો જે ઓવરડોઝ છે તે ઓવરડોઝ આપવામાં આવ્યો હતો અને તે ઓવરડોઝ આપવાના કારણે જે યુવતી જે છે, જે પાંત્રીસ વર્ષીય શાહીન શાહીન મલેક જે છે તે શાહીન મલેકનું મૃત્યુ નીપજ્યું છે. તેવા જે આક્ષેપો જે છે તે આક્ષેપો જે પરિજનો છે તેઓ દ્વારા કરવામાં આવે છે. હાલ જે પરિવારજનો જે છે તે અકોટા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે અને તેઓ દ્વારા જે ફરિયાદ જે ફરિયાદ લખાવવાની જે પ્રક્રિયા જે છે તે કરવામાં આવી રહી છે. હવે
જ્યારે અમને શાહીનની બોડી અમે જોવા માટે માંગતા હતા, અમને જોવા દીધી નહીં અને અમને મળવા પણ નહોતા દેતા. અને પછી જ્યારે જેમને એનેસ્થેસિયા સુંઘાડ્યું એમની સાથે બરોડા હાર્ટના હોસ્પિટલના ડૉક્ટર પણ બેસેલા હતા અને એમની સામે જ વાત થઈ છે.
ડિસ્કસ કરી
ડૉક્ટરનું નામ ખબર નથી?
ના, મને નથી ખબર.
એ ઓવરડોઝ સુંઘાડવાળી ડોક્ટર પણ સામે,
હા, એ ડૉક્ટર પણ બરોડા હાર્ટમાં મોજૂદ હતા અને એમની સામે પછી બરોડા હાર્ટના ડૉક્ટર અંદરથી બહાર આવ્યા, બંને જણા સાથે બહાર આવ્યા અને પછી બંને
ઓવર
એ લોકોએ કંઈક અંદર અંદર ડિસ્કસ કર્યું.
જણાએ મળીને કીધું છે.
એટલે તમે એવું કહો છો ઉરવ હોસ્પિટલમાં બનાવ, ડોક્ટર ઉરવ હોસ્પિટલના હતા જે એનેસ્થેસિયા કે બહારના હતા?
હા હા એનેસ્થેસિયાવાળા એનેસ્થેસિયાવાળા જે પણ છે એક્સ વાય ઝેડ, મને કોઈ આઈડિયા નથી એમના બારામાં,
એ બીજા છે
એ ઉરા હોસ્પિટલ જ જાણે.
પણ એ ઉરવ ઉરવ હોસ્પિટલવાળા જેમને એને એનેસ્થેસિયા આપ્યું શાહીન એઝાઝ મલેકને, એ પણ હમણાં બરોડા હાર્ટમાં મોજૂદ હતા. જ્યારે અમને શાહીન એઝાઝ મલેકની મોતની ખબર આપવામાં આવી ત્યારે બાજુમાં બેસેલા જ હતા.
એનેસ્થેસિયા જેને આપ્યું ડોક્ટર.
હા, એને ઓવરડોઝ આપ્યું એને.
હા, યસ યસ, એ ત્યાં મોજૂદ હતા.
અચ્છા જી, જે ડૉક્ટર દ્વારા એનેસ્થેસિયા આપવામાં આવ્યો છે ઉરો હોસ્પિટલમાં સારવાર અર્થે આ જે મહિલા છે તેઓને કંઈક કોથળીનું ઓપરેશન કરવાનું હશે એટલા માટે ઉરો હોસ્પિટલમાં લઈ ગયા હતા અને ઉરો હોસ્પિટલમાં જ્યારે એનેસ્થેસિયા માટેનો ડોઝ આપવામાં આવ્યો, પરિવારનો એવો આક્ષેપ છે કે ઓવરડોઝના કારણે જે શાહીન છે તેનું મૃત્યુ નીપજ્યું છે. હાલ જે મામલો છે તે મામલો અકોટા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો છે અને અકોટા પોલીસ સ્ટેશન ખાતે જે પરિવાર છે તે પરિવાર દ્વારા વિવિધ પ્રકારના જે આક્ષેપો કરવામાં આવે છે તે આક્ષેપો મુજબ પોલીસ દ્વારા ફરિયાદ લખવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. હવે આગળ તો પોસ્ટમોર્ટમ બાદ જ ખબર પડશે કે જે યુવતીનું મોતનું કારણ જ્યારે તેને બરોડા હાર્ટ હોસ્પિટલ છે ત્યાં લઈ ગયા તો એ હાર્ટનું ઓપરેશન છે તો હાર્ટ એટેક આવવાના કારણે થયું છે કે પછી તેનું મોત જે એનેસ્થેસિયાની જે સીસી છે તે સીસી સુંઘાડ્યા બાદ થયું છે, તે તો હવે જે પોસ્ટમોર્ટમનો જે રિપોર્ટ છે તે આવશે ત્યારબાદ તે ત્યારબાદ જ ખબર પડશે. હાલ પરિવાર જે છે તે પરિવાર અકોટા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યું છે અને જે પણ જવાબદાર હોય તેઓના વિરુદ્ધમાં કડકમાં કડક જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ તેઓ દ્વારા કરવામાં આવી છે.
અને એના નખમાં
કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.